જય લીરબાઈ, જય સોનબાઈ. અમે ગયા આજ પોરબંદર બ્લોક ભરવા. બ્લોક ભરીને ભાગી આવ્યા ને પછી યાદ આવ્યું કે બ્લોક બનાવ નાખાય. જો કે યાદ તો હતું જ, પણ એમાં કંઈ ભેગું નહોતું થાય. ટ્રેક્ટર લઈને ગયા હતા ને એટલે તો અમારે વાડીનું કામ હાલે ને એ દેખાણા અને નીકળી આમ બાકા જીકી બોલે. જો આ બને ગયું અહીં, હું કાલે દેખાડતો હતો, એ આમાં પતરા ને હે ને નાખવાના હે. જો આ પતરા આવે ગા, આ પતરા છે અને અમે બ્લોક બે ભરીને આવ્યા એ દેખાડા. જો કાનો આલ્યો હવે. હા કાનો, લે કાના, મને ખબર હતા એટલે મેં વિડીયો ચાલુ કરી દીધો. જ્યાં બ્લોક ઉતારવાનું કામ હાલે ને આ એક ટ્રેક્ટર ભરેલ પડ્યું, એમાં બીજું ટ્રેક્ટર પડ્યું. આમાં કઈ ટ્રેક્ટર વાહનો હમાતા ને. જો આ એટલા વાહનો હે. જો આમાં સો ફૂટ બ્લોક ભરી લીધા, ટ્રેક્ટર મન મન પુગાડ્યા અમે બે. અને એ ઓલી ગાડી ખાલી કરવાની છે, સમજાણું આપણે. આ ગાડી રિવેસ મારવાનો પ્રોગ્રામ છે અને પછી આ ગાડી ખાલી કરવાની છે. એટલે આ પેલો ગેર, એક તો આપણે ટ્રેક્ટર હાકીને આવ્યા ને એટલે ભેગું ન થાય આપણું. જેમાં સાઈડ દે રામભાઈને જાય, વાહનોની લાઈન પડી ગઈ આમાં. આજે એકાદું મારે ઘેર પીડ્યું ને આ કોરા પીડ્યા ને. હાલો આવો બધા, ગાડી ઉતારવાનો વારો પાછા રહી ગયો ભાઈ. છોકરા કામના. લે રામભાઈ, રામ રામ ભાઈ.
રામ રામ.
કી હે ભાઈ? કાં તમે જોઈજો, મારી પેટી હોય રાખ દીજો. હા
હાલ ઉપર ચડી.
આ રેન્ક આમાં નામાં રહ્યો દીદી.
તો આ સાઉન્ડ ઉતારે નાખ્યા.
ઓલાનો ડટ્ટો કેવો છે? આ સુધી ડટ્ટો જેવો લેતા આવ્યો મારો દીકરો મેં.
કયો આણો? હાલો જો ને ત્યાં ભર નાખી ગાડી.
ત્યાં કવારું તો જો કરી નાખ્યા માથે બે.
સોરી ભાઈ, હું જરા ગાભો મારતા હતો.
એ ઓલ પાવડર કરતો તો.
તો અમે મેરના ટાઈમે ગાડી ખાલી કરી નાખી જોરાવર.
જોરાવર જોરાવર.
રામ લઈને જ આવતો.
અને આપણી હે ને પેડા ખાવાનો પ્રોગ્રામ હે, પેડા બનાવવાના હે.
જોરાવર નો ને જ આવતો.
જો હું તમને દેખાડા આગળ પેડા વેડા કી બને, બનીએ તો દેખાડી, નહીં બને તો દેખાડી.
કાંદાસ બાપુ હાલો હાલો ફરમાય છે.
આપણે ઓલી બનાવી.
ગાડી જાઈશ, ગાડીમાં અમારે લાંબી ટ્રીપમાં જવાનું હે. રમભાઈ તું આવો ને,
હું ને જ જવાનો.
તું અમારે ભેગો નહીં આવે.
ફોન કાઢો હોય કે કે એમ ભેગા જ જવાના.
અમે કાંઈ ને જ જવાનું.
એ અમારા ગ્રુપ નો માણસ ને મારા ગ્રુપ નો રામભાઈ માણસ હે.
અમે મેરના ટાઈમ.
હું ને રામભાઈ જવાના હે.
કાં જવાના હે ને એ કેતા કચ્છ જવાના હે, કચ્છ પ્રોગ્રામમાં કચ્છ જવાનું હે, પણ એને પેલા ગામમાં પ્રોગ્રામ હે એક બે કરવાના હે, એટલે પછી અમે આ ગાડી લઈને જવાના હે.
એટલે હું મીડિયામાં નહીં આવો માફી.
અટાણે તો ઘરનું કામ એટલું હાલે ને કે એની વાત પૂછોમાં મેં દેખાડ્યું અહીંયા આમાં વિડીયોમાં. અને અટાણે જવાનું હે, પેડાનો ફોન આવ્યો કે પેડા બનાવે, તો ત્યાં જઈને હમણાં તમને દેખાડા કેટલાક માટીઓ ભેગા થયા. એ અમારે કાયમ પ્રોગ્રામ હોય, આજ પેડાનો પ્રોગ્રામ કરી દે. જો આ પાર્ટી દફતર પેક કરે, લાઈટ બંધ કરી ભાઈ, બરોબર. તો હાલો એ જે નાખીએ. ભાઈ કાનભાઈ આવો ને તમે મહેફિલમાં, પેડા નહીં ખાવ તો વાંધો ને, મહેફિલમાં તો આવો.
અમારે જવાનું છે પ્રોગ્રામ અત્યારે, અત્યારે પ્રોગ્રામ છે ભાઈ.
કરેગા પેડા બનાવે ન્યા ઓલા મેરા. જો કે થોડુંક મોડું થઈ ગયું, હું ખાવાને વાહે રહ્યો ને, એમાં ખાવાનું તૈયાર હતું એટલે ખાઈને જ જાઉં કા તો પૂગે ને દેખાડા. હમણાં ત્યાં બાલટી હે જાજી બધી. એ કાં વાલા બધી ભાઈ,
હવ પેડાવાળી આવી ગયું બધું.
આમાંથી કેટલાક બની હે ભાઈ, કેટલાક બની આમાંથી?
હે થઈ જાય આપણા પૂરતા.
વાહ વાહ વાહ, તો નૂતરા ઘણા દીધા હો આપણે.
કઈ કામ નતો ભાઈ.
દૂધ લેવા આવ્યું તા નૂતરા દેવાના.
લીટર એક જણો હે, સોખી વાત.
આ તે બે બે લીટર આવ્યા તો બે જણા આવીએ.
હા તે આ બે લીટર જેવું આવ્યું, લીટર એક જણો સમજે, હિસાબ કરી લે. હાલ
કેટલા લીટર છે?
આ દસ લીટર હે.
તું તો ઘટીએ. બીજું લેવું દો, બીજું લેવું દો.
કેટલાક જણા આવવાના
કેટલા આવે ઈ મેં કઈ નૂતરા હું નથી દીધા,
તો ગણી દીધા.
તમને ખબર તમે દીધા હે. આય આય દૂધ આ પાલે આર્યું દૂધ આ ઉકરે ઈ આવે. લે રાહુલ કાં ભાઈ બ્લોક ભરવા ગયા તા કાંઈ આપડી? હે અર્જુન એવું તો નહીં કબાટ ભરે ને આવતો તો. હા ઉલેરા ઉલેરા આવતો તો.
સુગાનો કબાટ હતો.
આ મેં કીધું કબાટ પૂગ્યો તો પૂગ્યો આજ.
એમાં ભાંગલ તો એક છે કબાટ શંકર
આપણે હારો તો હું તો હુલર હુલર ને
કોણ એ પેલા આપડી સાઈડ ની કાપ્યું, કી કાપ્યું જોયું?
હાઈટેક ટ્રેક્ટર છે ને.
હા ટેકો આમાં ધવાડા સિવાય દૂધ કઈ નથી દેખાતું.
ઓ ભગવાન,
એ દૂધ દૂધ હોય ને
એ આ બધું છે ને બાર ફીટનું.
સાડા તેર નું ગતા પણ
જો આમાં એડ થતા જાય વ્યક્તિઓ.
હા કેમ બાકી
ઈ ઓલી હે સાહણી,
વાહ વાહ વાહ, સુગા બાપુ એડ થયા.
ઈ સાહણી કાઢ નાખવાની.
કાઢ નાખવાનું ન હોય.
એ વાંથી જો બત્તીઓ થતી હવે. જો થાવા આવ્યા પેડા કે નહીં રણજીતભાઈ?
રેડી રેડી બખાલ દસ પંદર મિનિટ.
ખાલી દસ પંદર મિનિટ હમણાં દેખાણા થઈ જાય એટલે તાપવાનું ને પેડાનું ને બધું કામ ભેગું હાલે.
તમારે ખાવા હોય તો કાલે દસ લીટર લઈને આવજો, બનાવી દઉં.
હે
કાલે તમારે ખાવા હોય તો આવજો, દસ લીટર લેતા આવજો. આપણે આમાં ખાંડ નથી નાખતા, ઓર્ગેનિક છે.
હા, હાકર નાખીએ, હાકર.
શેરડીનો રસ જ નાખી દેવાય.
કામ નાખવાનો વારો આવ્યો ભાઈ.
આ હે ખારો,
ખારો નહીં, ખાંડ ખાંડ હાકર.
આ ખાંડ છે, સોરી ના હાકર અને કૂતળી હતી.
હા વાહ વાહ વાહ.
ફટાણાના પેડાનું કઈ ના આવે.
પેડા જોવો તમે, આજ પેડા કી થાય જો, કી થાય હમણી નથી ખબર,
કાંઈ ખબર પડી.
કઈ હું તાર ખબર પડી.
હા, તમે બીજી વાર માગશો.
હા
હું લેવાય તો કેટલી
આ નાખ દે, આખી નાખ દે મારા બાપ,
દૂધ દસ લીટર દૂધ હતું કે દસ હતું વધારે દસ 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 તો માથે ખાંડ જરાક વધારે હોય.
દહ નહીં વધારે. જોઈ લ્યો આ પેડા બને ગયા તૈયાર થેગા ભાઈ કે હે માણસો તો જોવો તમે.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ. જો સમજો,
વાહ વાહ.
હવે વરી ગયા ભાઈ. હવે ઉતારે લઈએ.
અમે આ એક થોડાક સાયખા હતા.
ના ના, મને જોવા દે પેડા બન્યા કેમ બન્યા બન્યા.
હા હા, તમે આ કારીગર ની દ્યો રાહુલભાઈ,
એટલે સોટે જાય આ
કંદોઈ ભાઈ, તું મારો ભાઈ ઘોર્યું કરે એ સોટાઈ જાય હોય એવું.
તો તો ના ના, હજે તો પોસા,
બળી જાય. હા,
એ ઉતાર લ્યો તઈ.
હજે પોસા હે કઈ નહીં વાંધો. પાણી બારવું પડીએ ભાઈ.
ઓહો પેડા તા જુઓ, આમાં ધવાડા સિવાય કઈ નથી દેખાતું. પેડા અચ્છા પેડા પેડા જ થાય
કુંડા કુંડા પુરાવો નકર જા
હે
કુંડા બકરી રોગો
કી પણ
એટલે કાપો લે, કાપો લે.
કી થાય એ આમાં પેરક્ષકો ના આવે કે કોણ હે? એ આ રાજન કિંગ હો, કેમ હે આ તા જો એ એ સુગંધ આવ્યો પેડાનો. થોડોક તો એ થોડોક તો ભાર દિયો ભાર. એ એ ટાયરી વાણી એ પાણી
પાણી ભરાઈ જાય.
કાકા ઓલા હા હતો બ બ હાલો હાલો.
બીજા ફૂટીને લાગે.
આ ભઠ્ઠો વધ્યો આવ્યો અને આપણે માણસ હેડ થતા જયો પેડા ખાવામાં.
અહીં જો આપણે એટલા ખાઈ ગયા ને ગરમા ગરમ ઈ ખવાણા એવામાંથી એટલો લઈને ખા ખબર આ તારે
ગેની બેન રાજપૂત.
નો ખવાય એવું નહીં ખવાય. જો આમાં માટી એડ થતા જાય હે, અમારા બાપો આવ્યો.
કોણે મેં જરા એડ કરે.
હા તું થવા દે ને પણ
તો તાપ ન હોય ને એટલે ગમે એવું બાર વાગે ભલે આવે આને તાપ ફોલી ફોલી જોઈએ.
અનુભવ આવ્યા ભગવાન. પાછો મૂકો બકડીઓ ખબર રાખે
ઈ તો કેના જ ગોતો.
એમને ખબર નહીં પણ.
મૂકો.
આ માણસો તો જો એડ થતા જાય હે, પેડાનો સુગંધ આવે ને આમાં.
સાચી વાત છે. એ પેડા પાકા જોઈએ એટલા.
થયા હોય એટલે.
આ ટ્રેક્ટર ઉની તે જો લાઈન થઈ આવે ત્યાંમાં માટીયું. પેડા તા જો પેડા પેડા જેવા થઈને બધા બેઠા છે. હજે માટીયું આવકમાં છે. આ કેવું હેઠું જોવે છે? જે હેઠું જોવે એને હું ફૂલ ના આમાં વિડીયોમાં.
એ આ બાજુ જો,
એ આ બાજુ જો આમ. આ અમારો પાડોશી છે અને સૌથી વધારે હમણાં હેરાન કરે જો આ માણસ છે ને ઈ.
જોતો જ મફત દે ગટો.
<laughs> અને હુતા હોય ને હુતામાં તો જમ દેખે. ઓહો હોય. હા આવ્યો રણજીતભાઈ
હા ખાલી ટ્રેક્ટર લઈને આવ્યો હા ભરેલ
પેડા ખાવા આવ્યો છે.
જેવો લાગે ને
તે પાછું મોટું ભરેલ
અમારે નાઇટ ડ્યુટીમાં હોય ને બધાય.
હા એ
આજ અમારે નથી નાઇટ ડ્યુટી નહીં રાહુલ?
ખાલી કરે પછી ચાલો પાસે જાય.
નાઇટ નથી નાઇટ. હાલો હુવાનું ચાલુ થઈ ગયું.
કઠોરિયા ને
એક હુવે ગો.
એ હમણાં ખોજ્યો છે
આ જો ઝોલા ખાય રાજન કિંગ.
ઘોડીઓ લેવા દ્યો ને તો હાલો હિસકાવી રાજન.
<laughs>
હાલણા ગાવા છે.
હા ઝૂલીને ખાટલે હોય જાય રાજન.
એ કે હું
કોઈ વાતનું ન હોય ન.
એની નથી ખાધા એટલે આ ખાઈ ગયો પાછો નથી. કેટલા ખાઈ ખાધા?
મહેફિલ પણ કારોકની જામી હે.
આને કેટલા ખાઈ પાછા?
ટ્રેક્ટરોમાં જવાનું હે બધા. હાલો હાલો હે બધા જાવું. હા હાલો હાલો તો બધા એક એક ફેરો મારતા આવીએ.
હું તો હવાનું ને રેવ નથી જાઉં.
એમાં પેડા તા અડધી રાતે પેડા ખાવા આવે હો માણસ. એમાં એ અભી એક્સિડન્ટ હો જાતા.
રામ રામ.
આવો પધારો.
લેવો લેવો બે અડારી ભરેવો.
કઈ વધ્યો કે એટલા તો તમારા બાપા હોય તો ડુકે ને
ખાઈ ગયો તમારે હાટું રાખ્યા હતા
બકડીઓ જો, બકડીઓ
બકડ્યું હે.
બકડીયું એમાં પાણી ને પીરી લે અર્જુન ને જોજી
ડુકે ને હો, મને એવું લાગે બધું કામ તારું ભલે હોય પણ
તારી વાત જોઈને
આઈ જો કાકા,
પેલા કેટલા લીટર નો હતો?
દીપો બેઠો.
એ કાકા, આ પેલા નો પડી.
<laughs>
તમારે નો ખાવા દીપાને ખવડાવવાના.
ના ના હવે એટલા જ છે
હાથમાં લીધા પછી ખાવા પડે.
તો પણ લે ને થોડાક થોડાક.
હાથમાં લીધા પછી ખાવા પડે.
આ કાકો નો ખાય એટલે દીપાને દીપાનો વારો હે.
આના કરતા ટાણે જાતા હતા બરાબર પાછા બેઠા.
ઠપ્પર તારે ખાવાનું થાય.
તારે તારી હું જી કરી
તું કેમ કે હું ખાવા
કાચું ઉભા જ ત્યાં ગઈ તમે.
મારે તો આજ શનિવાર છે ને, શનિવાર
એ જયારે બહાર થઈ જાય
તે તો ખાઈ ગયા.
બાર થઈ ગયા થઈ ગયા.
થેગા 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 થેગા
સાત આઠ સાત આઠ
પાંચ મિનિટ જાય પણ થોડા.
પાંચ મિનિટ ની વાર હે.
માં મારે વાડી જવું.
સાવી કાઢ લ્યો સાવી. આ રહ્યો દીપો. કાં તો દીપાની કયો ખાવા લાગે.
દીપાને ખાલી રોગી ઓર્ડર
દીપો આણી જ કાઢે.
ભરત તારી હું જી કરી કરજે, હું વશમાં નથી કયો.
હું કોઈને ગાંધ ને મારે હાથે ગઠિયામાં
ઓલું કાઉન્ટડાઉન ચાલુ કરો.
કઠિયા પાસે
બાર વાગે તો થાય.
દીપાન મોહમ પૂજ્યો છે ને પેડા જીણે વધારે થયા એક પેડા પૂજો બાર વાગે મોંમાં લૂંટો. શું કોણ કાં જો પેડા પૂજો.
અમે જઈએ. હા ઓલે એક ડોર કરીને ભાગ્યો વાહે જઈએ.
ભાગ્યા દીપા વાહે બધાય. આ ભાઈ ડ્રાઈવર એવી છે, વાહે બે ત્રણ જણા આવે.
અમારું મિશન તા ફેલ થયું. થોડોક ડખો થઈ ગયો.
એ જઈએ અમે મોં સડાવે. ઓલો જે અમે વાહે થયા ને એ ભાગે ને દોડે ને ભાગે ગો દીપો, પણ એ હવારી ભૂટકે ની થાય ખેલ.
હવે તો હવારી ખબર છે આ ડબલ ટાઈટ થાય.
ડબલ લાખ.
હાથમાં આવે ગયો તો બે બટકા ભરાવે ભરાવે તો આખી આખી થારી ખવડાવે.
ઓ મારામાં તો હવાય ને ધોંડામાં.
આ દાળ
જો મોં સડાવવાના બેઠા અમારે ઘેર, જેને કપડવા આવ્યા હતા ને એ કપડાનો જ નહીં, એ ભાગે ગો. ટૂંકમાં અમે જરાક એમાં આગા પાછું થઈ ગયું, એ કઈ કહેવાય ને તમા, પણ મોં સડાવવાને બેઠા એ ખબર હે બધા. વાઈટ કો એક રોગો પડ્યો પેડાવનો. જો આ બધાને મૂકવા પૂગી, હોન્ડા મારું લઈને આવ્યા હતા, એમાં તો પંચર પડ્યું અને દોઢ બે થઈ ગયા. કેટલા વાગ્યા ભાઈ?
દોઢ.
દોઢ થયા. અને હુવાનો વિચાર હે બધાયનો, ઝોલા બોલા ખાય, પેડા બેડા ખાધા જ પોરબંદર ગાતા, પછી આ પેડા ખાધા, પાછા વાંધો વાહે ગાતા ઓલાવને. એટલી રાહુલભાઈ
ભાઈ એક સટકી ગયું.
પણ એ કઈ વાંધો નહીં, કાલે હાથમાં આવી જ. પાળો હે અમારો જ છે, કાલે નહીં આવે કામ. એ બધા કેટલી વાર આવે ગો હાથમાં.
મોરે મોરા ની વાત હે.
મોરે મોરા ને પાછો એ ફોનમાં ડોર કરતો હતો કે વરે તમે કાલે મોરે મોરો ભૂટકે લીજો. ભૂટકતા જોઈ રાહુલભાઈ કે મેરના ટાયા હે. તો એવા વીડિયો પૂરો કરી નાખીએ, મળીએ કાલુના વિડીયોમાં. તો બધાને જય લીરભાઈ, જય સોનબાઈ, બાય બાય.